દેડકા ગામે જીવદયાની પ્રવૃત્તિ તારીખ છવ્વીસ પાંચ બે હજાર ચોવીસને રવિવારના રોજ શ્રીમદ લાલજી બાપા મુમુક્ષ મંડળ ચિત્રોડાના સહયોગથી પોશીના તાલુકાના અંતરિયા વિસ્તારમાં દેડકા પ્રાથમિક શાળાની બાજુમાં અબોલા પશુઓના પીવાના પાણી માટે હવાડો બનાવવાની કાર્ય કરવામાં આવ્યું. દેડકા ગામના વતની પરમાર હીરાભાઈએ આ હવાડામાં કાયમ માટે દેખરેખ રાખવાની તથા પાણી ભરવાની જવાબદારી સ્વીકારી તથા ગામના ગ્રામજનો ભરતભાઈ, ફોજાભાઈ, ભેમાભાઈ, ઉજમાભાઈ, પ્રકાશભાઈ વગેરે ગ્રામજનોએ ઉપસ્થિત રહી હવાડાની પ્રવૃત્તિમાં ભાગ લીધો હતો તથા હવાડાને કાયમ માટે સાચવવાની જવાબદારી સ્વીકારી હતી. કાર્યક્રમમાં વિશેષ ઉપસ્થિતિ લાલજી બાપા મુમુક્ષ મંડળ ચિત્રોડાના મંડળના પ્રતિનિધિ આદરણીય વસંતભાઈ સાહેબ લાલજી બાપાના જીવન પ્રસંગ આધારિત વાતો કરી વધારે સૌને અભિભૂત કર્યા હતા. લાલજી બાપા મુમુક્ષ મંડળના હાજર સૌ મુમુક્ષોએ કાળઝાળ ગરમીમાં પણ પોતાનું શ્રમદાન કરી અને હવાડાની પ્રવૃત્તિને વેગ આપ્યો હતો. શાળા દ્વારા પધારેલ મહેમાનો તથા હાજર ગ્રામજનો માટે ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી હતી. શાળાના આચાર્ય શ્રી પ્રકાશભાઈ તથા દશરથભાઈએ પધારેલ મહેમાનોનું સ્વાગત તથા આભાર વિધિ કરી હતી. સૌના સહયોગથી કાર્યક્રમને સફળ બનાવાયો હતો. ઇલિયાસભાઈ મેમણ, પોશીના, સાબરકાંઠા.